કાર્યક્રમ છે, ફટાફટ આપણે આપણો ડાક ડમરૂનો કાર્યક્રમ છે એ શરૂ કરીએ. બોલો પીરદાદી. મારો અવાજ વધારે આવે, તમારો વધારે આવવો જોઈએ તો પીરદાદાની જય કહેવાય. બોલો પીરદાદાની, બોલો પીરદાદાની, બોલો પીરદાદાની. થોડીક ક્ષણોની અંદર જ આપણો સરસ મજાનો કાર્યક્રમ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ છે ત્યારે મને બે લીટી ગાવાનું મન થાય છે. હે ભટારિયા નાથ મારા નાગજી રે પીર છે, એણે મને માયા લગાડી રે. ભટારિયાનો નાથ મારો નાગજી રે પીર છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, અમે મને માયા લગાડી રે. ભટારિયાના નાથ મારા નાગજી રે પીર છે, એણે મને માયા લગાડી રે. કાહડિયા પીર મારા નાગજી રે પીર છે, એણે મને માયા લગાડી રે. કાહડિયા પીર મારા નાગજી રે પીર છે, એણે મને માયા લગાડી રે. બોલો ભટારિયા પીરની જય.
હવે આમંત્રિત મહેમાન અને આપણા મકવાણા પરિવાર જ્યાં પણ બેઠા હોય ત્યાંથી દાદાના સમાધિ સ્થાને આવી જાઓ, મંડપ નીચે આવી જાઓ.
નમસ્કાર, એક સૂચના છે. આપણા મકવાણા પરિવાર છે, એમના 11 જે ગામ છે, નાગજી પીરદાદા છે એમના 11 ગામ છે, 11 ગામના મકવાણા પરિવાર વસેલો છે. ત્યારે એ 11 ગામના જે માતાજીના ભુવા છે, જે નરસિંહ દાદાના ભુવા છે અને જે પઢિયાર ભુવા છે, એ લોકો એ પોતે અહીંયા હાજર રહે, કારણ કે એક નાનકડો જે છે એ કાર્યક્રમ આગળ એમાં કરવાનો છે, તો એ લોકો સ્ટેન્ડ બાય રહે એવી નમ્ર વિનંતી. અને મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે ફટાફટ તમારું એ શરૂ કરો.
વાહ વાહ.
આ સાઈડની ખુરશી એને ઓલકા લઈ લો બધી, મહેરબાની કરો, કારણ કે પાછળ વાળાને દેખાતું નથી કોઈ. એટલે એક સાઈડમાં કરી નાખો ને આ પટ્ટો ખાલી કરો.
પહેલાથી જ ભાઈ
પોતાની ખુરશી લઈને ઓલી પર જતા રહો.
પોતાની ખુરશી લઈને ઊભા થઈ જાઓ.
હાલો.
એમ નહીં, પહેલાથી જ ભાઈ ગોઠવવા જઈએ, પહેલાથી જ ગોઠવી એટલે બેસી જવાના ને.
Hello check, hello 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 hello
એક કામ કરો ભૈયા, બીજા કવરવાળી ખુરશી આમ લાઈન કરો. પાછળ જતા રહો બધા પાછળ. બીજા કવરવાળી ખુરશી
જે ખુરશીમાં બેઠેલા છે એ લોકોને નમ્ર વિનંતી કે પોતાની ખુરશી છે લઈને થોડાક સાઈડમાં બેસે, જેથી પાછળ જે બેઠેલા લોકો છે એને આપણું જે આ કાર્યક્રમ છે વ્યવસ્થિત દેખાઈ શકે. અને કવરવાળી ખુરશી છે એ માતાજીના ભુવા માટેની છે, એટલે થોડીક એ ખાલી કરી દેશો. બહેનોને પણ નમ્ર વિનંતી કે આ જે વચ્ચેથી ખુરશીઓ છે થોડી સાઈડમાં કરી નાખશો તો આપણે વ્યવસ્થા જળવાશે, પાછળ જે લોકો બેઠેલા છે એને વ્યવસ્થિત દેખાઈ શકશે. થોડી નમ્ર વિનંતી જેથી આપણી વ્યવસ્થા જળવાઈ શકે. મહેમાનો સજ્જનો છે એ ફટાફટ પોતાનું
check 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 hello hello check.